શું મસ્ત મંદિર લાગે છે યાર. આજ બી યજ્ઞ ચાલુ છે, જ્યાં માતા પાર્વતી અને ભગવાન મહાદેવે લગ્ન કર્યા હતા. હર હર મહાદેવ મિત્રો, તો અત્યારે હું છું સોનપ્રયાગ અને કાલે લઈને બ્રહ્મદેવ અમે સોનપ્રયાગ સાંજે પહોંચી ગયા હતા, બટ કાલે થાકી ગયા હતા એટલે રેસ્ટ કર્યો ને આજે અમે નીકળીએ છીએ TriYogi Narayan અને અહીંથી 12 કિલોમીટર છે ને ગાડી પણ જાય જ છે. ત્યાં ભગવાન ભોળાનાથ અને માતા પાર્વતીના લગ્ન થયા હતા, તો એ જગ્યાએ દર્શન કરવા જાય છે. તો ચાલો હું જાઉં અને સાથે સાથે તમને પણ દર્શન કરાવું. જો તમે પણ કોઈ આવવા માંગતા હોય તો સોનપ્રયાગથી 12 કિલોમીટર છે. આ નીચે જાય છે તે રસ્તો છે કેદારનાથ જવાનો અને ઉપરનો રસ્તો છે TriYogi Narayan જવાનો રસ્તો છે. તો ચાલો તમને પણ દર્શન કરાવું. 100 રૂપિયા જવાના અને 100 રૂપિયા આવવાના. તો એ ભાઈ કી ગાડી મેં બેક રહે કે છો ભાઈ, હર હર મહાદેવ. તો ભાઈની ગાડી છે, તો બેઠીએ. 100 રૂપિયા જવાના, 100 રૂપિયા આવવાના. અમે તો 100 રૂપિયા દઈ જાય છે, આવતીકાલે ચાલીને આવશું, કેમ કે મારે 12 કિલોમીટર ટ્રેકિંગ કરવાનું છે. એટલે ગાડીવાળો યાર ફરી ગયો. ભાઈ કહે છે કે 100 રૂપિયા જવાના અને 100 રૂપિયા આવવાના, તો મારે આવવાનું છે જ નહીં ગાડીમાં, તો કે 200 રૂપિયા આપો જવાના ખાલી. તો અમે કેન્સલ કરી નાખ્યું ને ટ્રેકિંગ કરીને જાય છે હાલીને. રોડ જ છે એટલે વાંધો નથી, બટ જોઈશે રસ્તામાં કોઈ ગાડી મળી જાય, લિફ્ટ આપી દે તો પહોંચી જશું. બાકી મહાદેવના ભરોસે. દિનેશભાઈ આપ ક્યાં કહોગે ਇਸ બારે મેં? રામભાઈ આપ?
भाई ये तो सरासर ना इंसाफी है। पहले हाँ बोल के बाद में ना बोलना।
भाई जगह पे पलटा है, जगह पे रंग बदला है उसने, जगह पे कितना प्रेम से पूछा, गिरगिट की तरह रंग बदल रहा था।
गिरगिट की तरह
कितना अच्छे से पूछा भाई क्या नाम है आपका, तो बोलता राहुल। तो अरे राहुल भाई बहुत बहुत धन्यवाद यार, क्या चीज आपने मतलब 100 रुपए में पहुंचा मेरे को।
गाड़ी में बैठ भी गए थे, बाहर में निकाल दिया उसने।
आंटी बोलती है जल्दी बैठो जल्दी बैठो तुम लोग जल्दी बैठो।
ભાઈ સાહેબ અહીંનો શું નજારો છે જો ભાઈ. અહીંથી તમને છે ને ભાઈ સરકારી બસ બધી અહીંથી જ મળશે. ત્યાંથી અમે હાલીને આવ્યા હતા આ બધું ફરી. આ છે રામપુર અને આ પહાડ વળશો ને તો અહીંયા આવી જશે સોનપ્રયાગ. રસ્તામાં જતા હતા ને તો પહાડનું છે ને ભાઈ ફ્રૂટ મળી ગયું, જેમ કે આપણે જંગલમાં બોર હોય છે એવી રીતના અહીંયા છે જો. અને કહે છે ઈસાલો ના ખવાય. જો ભાઈ કંઈક આવું હોય છે, મજા આવે છે ખાવાની, મીઠું મીઠું ખાટું મીઠું લાગે છે ભાઈ, શું સ્વાદ છે. તો મિત્રો થોડાક જ હાલીને આગળ વધ્યા ને તો ભાઈ છે ને અહીંથી એક રસ્તો છે, આ રોડ છે 15 થી 16 કિલોમીટર જાય એમ છે TriYogi Narayan જવાનો. એના ગામના લોકોને પૂછ્યું તો એને એક શોર્ટકટ રસ્તો બતાવ્યો છે, કંઈક આવી રીતના છે ને 4-5 કિલોમીટરનો છે. તો હવે અહીંથી જઈએ છે, 4-5 કિલોમીટર છે. ગાડીમાં યાર વહી જાત, પણ ગાડીવાળા યાર કેવી રોન કાઢી, જવાના 100 રૂપિયા છે, તમારે પાછું આવવાનું જ નથી, કેમ કે ત્યાં અમે દર્શન કરવાના છે ને અમે નિરાતે આવશું, તમારે વાર લાગશે એટલા માટે. તો કે જવાના તો 100 રૂપિયા, પણ આવવાના 100 રૂપિયા દેવા પડે, અમારે ખાલી જવું છે તોય. એટલે કેન્સલ કરી નાખ્યું ને અમે આવી રીતના કંઈક શોર્ટકટ 4-5 કિલોમીટરનો રસ્તો છે, તો જઈએ છીએ. વિડીયોમાં બના રહેજો એટલે ભાઈ તમને પણ દર્શન કરાવું માતા પાર્વતીના અને મહાદેવના લગ્ન થયા હતા એ જગ્યા. ને જે યજ્ઞકુંડ આવે છે ને ફેરા ફરતા હોય ત્યારે, એ યજ્ઞકુંડ હજી ચાલુ છે, એ બંધ નથી થતો ક્યારે યજ્ઞકુંડ. એના પણ તમને હું દર્શન કરાવીશ. અમારા રામભાઈને છે ને ભાઈ એક પહાડી વિસ્તારનું બીજું ફ્રૂટ મળી ગયું છે આવી રીતના. જો કંઈક, હા નાનું એવું. જો ભાઈ આ છે ને મેં ચાખ્યું હતું પણ આ હા ફીકું ફીકું હોય છે. દિનેશભાઈ તો કે ટ્રાય તમે પેલા કરો પછી હું કરીશ.
ये स्वाद तो दे भाई दीनू,
ભાઈ ઝેર હોય તો પેલા નહીં મારવું એમ, સમજ્યા તમે?
રામભાઈ છે ને કહે છે કે આ લોકો છે ને આ ફ્રૂટ છે ને જ્યારે પાણી ન હોય ને તો પાણી જરૂર પીવા માટે આ ફ્રૂટનો યુઝ કરે છે. અને આ કંઈક પાણી જેવું મીઠું મીઠું છે પણ ફીકું છે થોડું, પાણીનો સ્વાદ આવે છે પણ છે ને આમ મીઠાશ નથી આવતી આની. કયું રામભાઈ?
बिल्कुल पानी स्वाद आएगा उसका, पानी का प्यास बुझाने के लिए।
હા પાણી. અચ્છા, તો કંઈક આવું પહાડનું આ બીજું ફ્રૂટ છે. હજી ચાલીએ છે જંગલમાં, આ શોર્ટકટ રસ્તો છે. તો જોઈએ છે નવું નવું શું મળે છે અને પહાડી ઇલાકાને કંઈક તમને પણ નવા નવા ફ્રૂટ બતાવું. ધીમે ધીમે મહાદેવનું નામ લેતા જઈએ અને યાત્રા શરૂ કરીએ. તો જો ભાઈ પહાડી ચાચા મળ્યા છે, તો ચાચા કીધું છે કે આ રસ્તો છે, તો જઈએ છીએ હવે.
और 3 किलोमीटर अगर हम लोग जाएंगे तो वापस भी इसी रास्ते से आ सकते हैं, कोई खतरा नहीं है।
એક ઘંટે
thank you ચાચા. 1 કલાકનો જ રસ્તો છે ભાઈ, શું મજા આવી ગઈ તો યાર.
धन्यवाद चाचा जी, हर हर महादेव।
1 કલાકમાં સીધા TriYogi Narayan મહાદેવના દરબારમાં, શું વાત છે. ને ભાઈ આવા કાંક છે પહાડી ખેતર, જો ખેતરનો રસ્તો છે. ઓ ભાઈ ભાઈ શું નજારા યાર. રામભાઈ આપ કુછ કહોગે?
भाई कुछ नहीं बोलूंगा मैं, स्वर्ग है ये। स्वर्ग के बारे में कुछ बोला नहीं जाता, महसूस किया जाता है।
પહાડી ઇલાકામાં કેવો રસ્તો છે જો, નાનો એવો આવો કેળામાં ધીમે ધીમે હાલવું જવાનું. અને બાજુમાં જો નાના નાના ગામ છે, જો શ્વાસ ફૂલે છે. પહાડી ઇલાકાનું યાર કલ્ચર યાર મસ્ત છે યાર. ધીમે ધીમે વરસાદ ચાલુ ને એકદમ નેચરલ. આમાં શું એવું કઈ ખબર નહીં, બટ મસ્ત ખેતર લાગે છે ભાઈ. પહાડોના કંઈક આવા ઘર હોય છે નાના નાના. જો વરસાદ ધીમો ધીમો ચાલુ છે, મોટા મોટા સાટા પડે છે ને યાર ટાઢો પવન છે. અને તમને સાથે જો આવો નજારો પહાડી ઇલાકાનો હોય છે બતાવું છું. આ છે ને પહાડી ઇલાકામાં કંઈક નવા નવા ફૂલ હોય છે, નવી નવી વનસ્પતિ, યુનિક જ છે બધું. આવા પહાડોમાં સ્કૂલ છે યાર. જો એક ભાઈ તો અંદર બી ગયા. ભાઈ શું નજારો છે યાર, પહાડોમાં આવા સ્કૂલ હોય છે યાર. ઓ ભાઈ
छोटा सा ऐसे नज़ारों के साथ क्या बच्चों का क्या यादगार पल होते होंगे यार पहाड़ों के स्कूलों में। और ये स्पोर्ट्स सिर्फ गाँव वालों के लिए बनाया हुआ है, काफी चारा।
ઓ જો નાનું એવું ગામ છે યાર, નાની એવી સ્કૂલ. મને મારી યાર સ્કૂલ યાદ આવી ગયા આજે. વરસાદ પણ શરૂ થઈ ગયો, થોડીક વાર રોકાઈ ગયા છે.
વરસાદ રહી ગયો છે. 2 કલાક છે ને આ સ્કૂલમાં બેઠા ત્યારે વરસાદ રહ્યો ને હવે અમે નીકળીએ છીએ TriYogi Narayan દર્શન કરવા. તો ચાલો ફટાફટ પહોંચીએ, નકર પાછો વરસાદ આવી જશે. भाई ये कुत्ता कहाँ से आया? देख हमारे साथ चलने लगा। સામે જ છે Triyuginarayan. જલ્દી જલ્દી પહોંચીએ, કેમ કે ધીમે ધીમે વરસાદ પણ શરૂ છે. રસ્તામાં જતા હતા ને તો એક બોર્ડ આવી ગયું છે, જો આવી રીતના Triyuginarayan 1.500 1.5 kilometre છે ને સોનપ્રયાગ 300, મતલબ 5 કિલોમીટર છે. આવી રીતના શોર્ટકટ આવીએ ને ગામમાંથી તો. અને જંગલ કા રાસ્તા એમ લખેલું છે, હడ్ડી ગાંવ કે લીએ. તો આ ગામનો રસ્તો છે, આ જંગલનો રસ્તો છે ને ત્રિયોગથી સોનપ્રયાગનો રસ્તો છે 5 કિલોમીટરનો. આપણે આવી રીતના પહોંચો લીધો છે, પહેરી લઈએ ફટાફટ, કેમ કે વરસાદ ફૂલ વધી ગયો છે. ઉત્તરાખંડમાં આવો ને તો ભાઈ જાદુ તો તમને બનાવી દે છે, એ વાત તો પાકી છે. ફાઇનલી દોસ્તો પહોંચી જશે Triyuginarayan. તો ચાલો દર્શન કરીએ. તો મંદિરે પહોંચી ગયા છે, તો ચાલો દર્શન કરીએ, તમને પણ કરાવું. શું મસ્ત મંદિર લાગે છે યાર, કેદારનાથ જેવું મંદિર લાગે છે એમ. અને કહેવામાં આવે છે કે અહીંયા છે ને લખીને આપી દે છે કે તમે દર્શન કરવા આવ્યા હોય તો મહારાજજી કહે છે આમાં આખો ભરેલો છે આખો ચોપડા લખીને. અત્યારે હું દર્શન કરવા આવ્યો હોય ને, છોકરા છે એના છોકરા છોકરા છે દર્શન કરવા, તો ખબર પડે કે હા આપણા પૂર્વજો દર્શન કરવા આવ્યા હતા. એટલા માટે અહીંયા છે ને મોટી મોટી પુસ્તકનું આખું ભરેલું છે, મહારાજજીએ ભરેલ છે. જો તો આમાંથી મહારાજજી ગોતે.
અંદર છે જ્યાં યજ્ઞ છે, જ્યાં આજ બી યજ્ઞ ચાલુ છે. અહીંયા ભગવાન મહાદેવ અને માતા પાર્વતીના વિષ્ણુદેવે લગ્ન કરાવ્યા હતા, આ એ જ જગ્યા છે. બાકી ચાલો હવે આપણે નીચે ઉતરીએ. 5 કિલોમીટર ટ્રેક છે. નદીભાઈ ડેન્જર છે એટલે જંગલમાંથી જવાનું છે અને અંધારું થઈ ગયું ધબડક, એટલે તમને પણ દર્શન કરાવી દીધા છે. બાકી હર હર મહાદેવ. પલળતું પલળતું જવું છે સોનપ્રયાગ અને પાછું એ જ રસ્તે જશે ટ્રેકિંગ કરીને. ફાઇનલી દોસ્તો નીકળી ગયા છે મંદિરેથી, એ જ રસ્તેથી પાછા જઈએ છીએ ને હું તો બની ગયો છું જાદુ. આવી રીતના છે રસ્તો કાંઈક ને અંધારું થવા આવ્યું છે, એવું લાગે છે કે હારા હાવ સન્નાટો છે ને જંગલમાં અમે એકલા છે. તો જાય છે ધીમે ધીમે કરતા.
है ना, जरा कम लगेगा।
અમે છે ને ભાઈ રસ્તામાં જતા હતા, આમ ચાલતા દીદી છે ને બેઠા હતા, તમને એમ લાગ્યું કે ભૂત છે જંગલમાં.
भी ऐसी भैंसें रहती है। ये भाई कर्नाटक के।
આપ અકેલે જંગલ में से डर नहीं लगता? अच्छा चलो हर हर महादेव.
चलो हर हर महादेव।
क्या फील हो रहा है ब्रो?
कुछ दिख ही नहीं रहा है, फील क्या होएगा इसमें? हाँ अब दिखा
भाई मैं आगे जा रहा हूँ, मेरे पीछे पीछे आ रहा है बिना देखे ऐसे ही, अभी ठोक देता मेरे को।
भाई, एक्सप्रेस है लाल बोर्ड वाली,
देखो भाई कैसा सिस्टम बना रखा है। आराम भाई क्या बोलोगे?
लाल बोर्ड वाली है।
कुछ नहीं, बस अच्छा बोलेंगे कि ऐसे एडवेंचर और ऐसे मजे लेते रहो, नया नया फील लेते रहो।
વરસાદ ચાલુ છે ભાઈ, ફૂલ ધોમ ધોકારનો જંગલ છે ને એટલે મોટા મોટા સાટા વરસાદના આવે છે.
हाँ?
બાકી ફૂલ વરસાદ ચાલુ છે. મારી પાસે આવી રીતના મેં કંઈક લીધું હતું 100 રૂપિયાનું અને રામભાઈ સ્પોન્સર સાય કરીને લાવ્યા, ભાઈ લાવ્યો હતો તો એક પોન્સામાં ચાલી જાય. આ રસ્તો છે ને સીધો 5 કિલોમીટર સોનપ્રયાગથી સીધો જાય છે. અને આ છે ગામનો રસ્તો છે ભાઈ. અહીંયા ગામનો રસ્તો આવી રીતના હોય છે નોર્મલ. એક આ ગામનો છે, એક આ ગામનો રસ્તો છે ને આ જાય છે સોનપ્રયાગ સીધો. ફાઇનલી દોસ્તો જે સ્કૂલમાં આવ્યા હતા એ સ્કૂલમાં પાછા પહોંચી ગયા છે ને હવે બનાવીએ મેગી અને મેગી ખાઈ ને પછી નીકળીએ, કેમ કે જંગલ જે હતું ને હાવ ઘેઘૂર, એ જંગલમાંથી નીકળી ગયા છે. હવે તો નોર્મલ રસ્તો છે.
તો હવે નીકળીએ છીએ આ સ્કૂલેથી. ના ભાઈ, સ્કૂલ અમને છે ને આ જર્નીમાં હંમેશા યાદ રહેશે, કેમ કે ભાઈ આ સ્કૂલે જ અમે રોકાણા હતા. પાછી અહીં મેગી બનાવી, મસ્ત મજાની ખાઈ ને હવે નીકળી ગયા છીએ. બસ 2.5-3 કિલોમીટર છે, પહોંચીએ સોનપ્રયાગ ફટાફટ. બાકી અહીંથી જવાનું છે ગૌરીકુંડ, એનાથી કેદારનાથ.